સિત્તેર દિવસમાં પૈસા ડબલ કરવાના નાવ સ્ટાર વેના પોન્ઝી સ્કીમ કૌભાંડમાં પોલીસે કર્યા ખુલાસા. આરોપી નિરંજન શ્રીમાળીએ રોકાણકારો પાસેથી લીધા હતા એકસો ત્રીસ કરોડ રૂપિયા. આરોપીના રિમાન્ડ મેળવી કરાશે આગળની તપાસ. વડોદરાની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાની ધમકી મળતા શાળા સંચાલકોમાં ભય. નવરચના યુનિવર્સિટીને રાત્રે ત્રણ વાગ્યે ઓગણપચાસ મિનિટે મળ્યો હતો ધમકીભર્યો ઈમેલ. વિદ્યાર્થીઓને અપાઈ રજા. પોલીસ, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા હાથ ધરાયું ચેકિંગ. એસટી બસોના હોટલો ઉપર હોલ્ટ કરવાના નિયમના આધારે કાર્યવાહી મામલે હર્ષ સંઘવીની સ્પષ્ટતા. કહ્યું, નિયમોનું ઉલ્લંઘન કરનાર હોટલો ઉપર બસો ઊભી ના રાખવાનું કામ થઈ રહ્યું છે. કરાર આધારિત લખેલા એમઓયુના આધારે મુસાફરોનો સુવિધા મળવી જોઈએ. મહાકુંભ મેળામાં જવા માટે ગુજરાત એસટી દોડાવશે વિશેષ બસો. પચીસ જાન્યુઆરીથી શરૂ થશે ઓનલાઈન ટિકિટ બુકિંગ સુવિધા. સત્યાવીસ જાન્યુઆરીએ મુખ્યમંત્રી કરાવશે બસ સેવાનો પ્રારંભ. માત્ર આઠ હજાર એકસો રૂપિયામાં ત્રણ રાત્રિ અને ચાર દિવસ સુધી પ્રવાસીઓ કરી શકશે યાત્રા. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ખાદી ગ્રામ ઉદ્યોગના સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર. વીસથી વધુ રાજ્યોના એકસો ને બાવન સ્ટોલમાં વેચાઈ રહ્યા છે ગ્રામ ઉદ્યોગના ઉત્પાદનો. વોકલ ફોર લોકલની પહેલને સાર્થક કરવા માટે કરાયું વિશેષ આયોજન. દિલ્હી વિધાનસભામાં કેગનો રિપોર્ટ રજૂ કરવાની અરજી પર દિલ્હી હાઈકોર્ટ આજે સંભળાવશે ચુકાદો. ભાજપના ધારાસભ્યો દ્વારા કરવામાં આવી હતી અરજી. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા આરોપ પ્રત્યારોપની રાજનીતિ શરૂ. જનકપુરીથી આપના ધારાસભ્ય રાજેશ ઋષિએ લગાવ્યો કેજરીવાલ પર ગંભીર આરોપ. કહ્યું, ટિકિટના બદલે માંગ્યા પાંચ કરોડ રૂપિયા. ઉત્તર ભારતમાં શીતલહેર યથાવત. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. તો રાજ્યના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન ગગડ્યું. ઘણા જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. નલિયા સિવાય અન્ય સ્થળોએ નોંધાયું ડબલ ડિજિટમાં લઘુત્તમ તાપમાન. અને આજે છે રાષ્ટ્રીય બાલિકા દિવસ. પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભકામનાઓ. આ વર્ષની થીમ છે ઉજ્જવળ ભવિષ્ય માટે બાલિકાઓને સશક્ત બનાવવી. દર વર્ષે ચોવીસ જાન્યુઆરીએ ઉજવાય છે રાષ્ટ્રીય બાલિકા દિવસ.